મોર્નિંગ. જો, આજે આપણે ફુગ્ગાનું મસ્ત ગીત ગાવાનું છે. જો, આજ તો મારા મોટા બેન ફુગ્ગા લાવ્યા ચાર, વેચી આપ્યા ચાર. એક તો મારા યશવિકા બાનો, એક તો મારા ધાર્મી બાનો, એક તો મારા, શું નામ બોલો? નિર્વાબેનનો. ચલો, હવે એક વધ્યો. એક કોને આપીશું? એક તો મારા, નામ બોલો? પ્રિયાંશી બેનનો. વેચી આપ્યા ચાર. ફુગ્ગો મેં તો ખૂબ ફૂલાવ્યો, મોટો મોટો દૂધી જેવો કરે, મોટો મોટો કાકડી જેવો, ગોળ ગોળ દડા જેવો. ફુગ્ગા લાવ્યા ચાર, વેચી આપ્યા ચાર. ફુગ્ગો ફુગ્ગો ફૂટ્યો ફટ, ફુગ્ગો ફૂટ્યો ફટ. ધાર્મી બેન તો રડવા લાગ્યા, પ્રિયાંશી બેન તો હસવા લાગ્યા, પ્રિયાંશી બેન તો હસવા લાગ્યા. ફુગ્ગો ફૂટ્યો ફટ, ફુગ્ગો ફૂટ્યો ફટ. ચલો ભાઈ, સ્માઈલ. હસવાનું, હસવાનું, હસવાનું. અમાર બાલવાટિકા છે ભાઈ, તોફાની છે. કેવું છે?